નમસ્કાર મિત્રો, આજે તમામ ગુજરાતીઓ માટે સૌથી મોટી ખુશખબર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો ખજાનો. એક પછી એક મોટી જાહેરાતો થઈ ગઈ છે. તમામે તમામ ગુજરાતીઓ આજના સમાચાર જોઈ લેજો. જંત્રીને લઈને મોટો નિર્ણય થઈ ગયો છે. મિત્રો, આજના સૌથી મોટા અગત્યના સમાચાર જાણી લેજો. જમીન હકમાં મોટી રાહત મળી ગઈ છે. તમામ માલધારી સમાજ પણ જાણી લેજો. વાહન ચાલકો, હવે નવી ટોલ નીતિ જાહેર થઈ ગઈ છે. ત્રણ હજાર રૂપિયા ચૂકવવા પડશે, ફટાફટ જાણી લેજો. પાણીમાં રોબોટ તમને બચાવશે જીવ. ગુજરાતમાં નવા રોબોટની શોધ. તો જન્મ દાખલાને લઈને મોટો ફેરફાર ફરીવાર થઈ ગયો છે, જાણી લેજો. મકાન માલિકો, બેંક ખાતા ધારકો, એલપીજી ધારકો, તમામે તમામ માટે આજે સૌથી મોટા અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામે તમામ મિત્રો ગુજરાતવાસીઓને જણાવવાનું, ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો ખજાનો ખોલી નાખ્યો છે. નવી જંત્રીને લઈને પણ મોટી જાહેરાત થઈ ગઈ છે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં સૌથી પહેલાં હીટ વેવને લઈને જે ભારે આગાહી કરવામાં આવી છે, આગાહી વિશે જાણી લઈએ. રાજ્યની અંદર આકરી ગરમીથી છેલ્લા પાંચ સાત દિવસથી થોડી રાહત મળી છે, પરંતુ ફરી એકવાર અંગ દજાડતી ગરમી પડવાની છે. હીટ વેવ થવાનું છે. મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ ગરમીથી આજે ચૌદ એપ્રિલ છે, આજે ચૌદ એપ્રિલ સુધી થોડી રાહત થવાની છે, પરંતુ આવતીકાલ એટલે કે પંદર એપ્રિલથી ફરીવાર અંગ ઝરતી ગરમી પડવાની છે. તમામે તમામ ગુજરાતવાસીઓ જાણી લેજો, પંદર એપ્રિલ એટલે કે આવતીકાલથી ફરીથી અંગ ઝરતી હીટ વેવ સાથે મોટી આગાહી કરવામાં આવી છે અને પંદર તારીખથી સત્તર એપ્રિલ લગભગ ત્રણ દિવસ સુધી હીટ વેવ રહેવાનું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. તો પંદર તારીખથી લઈને સત્તર તારીખ સુધી ગુજરાતમાં ફરી એકવાર હીટ વેવ પડશે, મોટી આગાહી કરી નાખવામાં આવી છે. તો મિત્રો, આજના સૌથી મોટા અને સૌથી અગત્યના તમામ ગુજરાતીઓ માટેના સમાચાર. ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખોલી નાખ્યો છે ખજાનો. આજે મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. સૌથી પહેલાં તમામે તમામ મિત્રોને જણાવી દઈએ, રાજ્યની નગરપાલિકાઓ માટે મુખ્યમંત્રીએ ખોલ્યો ખજાનો. મુખ્યમંત્રીએ નગરપાલિકાઓ સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી જે સહાય હોય છે, આ સહાયની અંદર વધારો કરી નાખવામાં આવ્યો છે. તો હવે નગરપાલિકાઓ પોતાના નગરમાં સેવા સદનનું નિર્માણ કરી શકે એ માટે આ સહાય વધારી છે, જેમાં નગરપાલિકાઓ પોતાના વિસ્તારમાં આવતા તમામ શહેરો, તમામ ગામડાનો વિકાસ કરી શકે એ માટે સહાયમાં વધારો કરી નાખ્યો છે અને આમાં મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. નગર સેવા સદનનું જ્યારે નિર્માણ કરવામાં આવે એ નિર્માણમાં દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો સહિતના લોકો માટે લિફ્ટની સુવિધા પૂરી પાડવામાં આવશે, જેના થકી નગરપાલિકાઓ પોતાના શહેર, પોતાના ગામડાનો વિકાસ કરી શકે એ માટે આ નગર સેવા સદનનું નિર્માણ કરવામાં આવશે અને એનો સહાયની અંદર વધારો કરી નાખવામાં આવ્યો છે. હવે આ નગર સેવા સદનની અંદર કેવી કેવી જોગવાઈઓ રાખવાની છે, મુખ્યમંત્રી દ્વારા જણાવી દીધું છે કે જ્યારે પણ નગરપાલિકાઓ નગર સેવા સદનનું નિર્માણ કરશે એ નિર્માણમાં દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે લિફ્ટની સુવિધા પણ ગોઠવવી પડશે. લિફ્ટની સુવિધા સાથે ઉર્જા નિર્ભરતા અને વીજ બિલમાં બચત માટે ધાબા ઉપર સોલાર સિસ્ટમ પણ ફિટ કરવાની રહેશે. તો નગર સેવા સદનમાં દિવ્યાંગજનો, વરિષ્ઠ નાગરિકો માટે લિફ્ટ અને સોલાર પેનલ પણ લગાવવાની રહેશે. સાથે સાથે જે કેન્દ્ર સરકારનો કેચ the rain programme છે, જેમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, એના માટે નગર સેવા સદનમાં પણ એવી સુવિધા હોવી જોઈએ કે વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય. તો વરસાદી પાણીને સાચવવા માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે અને આની અંદર કેટલી સહાયમાં વધારો કર્યો છે, તમામ નગરપાલિકાઓ માટે અલગ અલગ જોગવાઈ છે. આની અંદર રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે અ વર્ગ અને બ વર્ગની નગરપાલિકાઓ માટે જે પહેલાં બે કરોડ રૂપિયાની સહાય મળતી હતી એની અંદર ત્રણ ગણા જેટલો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે જે અ વર્ગની નગરપાલિકાઓ હશે એમાં બે કરોડની જગ્યાએ હવે છ કરોડ રૂપિયાની સહાય મળશે. બ વર્ગની નગરપાલિકાઓ હશે એમાં બે કરોડની જગ્યાએ પાંચ કરોડ રૂપિયાની સહાય આ વખતે આપવામાં આવશે. એવી જ રીતના ક વર્ગ અને ડ વર્ગ માટે એક કરોડ રૂપિયાની સહાય મળતી હતી, એમાં પણ હવે વધારો થઈ ગયો છે. હવે ક વર્ગની નગરપાલિકાઓને ચાર કરોડ રૂપિયાની સહાય મળશે અને ડ વર્ગની નગરપાલિકાઓને ત્રણ કરોડ રૂપિયા મળવા પાત્ર રહેશે. તો હવે તમામ શહેરોની નગરપાલિકાઓ માટે આ સૌથી મોટો ખજાનો, સૌથી મોટી ભેટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી દીધી છે. હવે નગરપાલિકાઓને સહાયની અંદર વધારો કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો બીજા આજના સૌથી મહત્વના અને સૌથી મોટા સમાચાર, નવી જંત્રીને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર સૂચિત નવી જંત્રીની જાહેરાત ક્યાંક ને ક્યાંક ગૂંચમાં પડી ગઈ હોય એવું મિત્રો જણાવી રહ્યું છે, કારણ કે નવી જંત્રી ગુજરાતની અંદર પહેલી એપ્રિલથી અમલમાં આવવાની હતી, પરંતુ હજી સુધી અમલમાં આવી નથી. જ્યાં મિત્રો કેટલીક વહીવટી બાબત અને કેટલીક રાજકીય બાબતને કારણે ક્યાંક જાહેરાત અટકી પડી છે, ક્યાંક ને ક્યાંક ગૂંચવણની અંદર પડી ગઈ છે.
કેટલાક લોકોએ આના અંદર ઘણી બધી વાંધા અરજીઓ કરી છે, જેથી અત્યારે જંત્રી જાહેર કરવામાં આવી નથી. અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે પહેલી એપ્રિલે જાહેર નથી કરી તો કદાચ પંદર એપ્રિલે આ નવી જંત્રી જાહેર કરવામાં આવશે. તો આવતીકાલે જ પંદરમી એપ્રિલ છે, પણ હજી એવું લાગતું નથી કે આવતીકાલે ગુજરાતમાં નવી જંત્રીને લઈને મોટો નિર્ણય થાય, કારણ કે હજી એવી કોઈ સૂચના મળી નથી. તો આવતીકાલે પંદર એપ્રિલે પણ ગુજરાતમાં નવી જંત્રી લાગુ થશે નહીં એવી અત્યારે સંભાવના જોવા મળી છે. તો અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો મળ્યા છે, એટલે જંત્રી અત્યારે લાગુ કરવામાં આવી નથી. આવતીકાલે પણ લાગુ નહીં થાય એવી સંભાવના જોવા મળી છે. ગુજરાતમાં હાલ નવી જંત્રી લાગુ થશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર મળી રહ્યા છે, ગુજરાતમાં હવે પાણીમાં બચાવશે રોબોટ. એક નવા પ્રકારના રોબોટની શોધ થઈ ગઈ છે. અમદાવાદનો ફાયર વિભાગ આધુનિક ટેકનોલોજીથી સજ્જ થઈ ગયો છે, ત્યારે વધુ એક ટેકનોલોજી સાથે ફાયર વિભાગે પોતાની કાર્યક્ષમતામાં વધારો કર્યો છે. અમદાવાદ ફાયર વિભાગ હવે ડીપ ટ્રેકર મશીન વિકસાવવાની એક મોટી જાહેરાત કરી છે. આ એક પ્રકારનો અંડર વોટર રેસ્ક્યુ રોબોટ છે, એટલે પાણીમાં કોઈ વ્યક્તિ ડૂબતું હશે તો રોબોટ જઈને એને પાણીમાંથી બચાવશે. અંદર તરતા તરતા રોબોટ પાણીમાંથી એ વ્યક્તિને બચાવશે. આ ઉપરાંત નદી, કેનાલ કે પાણીમાં સર્ચ ઓપરેશન કરવું હશે તો એ પણ ફાયર વિભાગ સર્ચ ઓપરેશન કરી શકશે. ક્યારેક એવા કેસો આવતા હોય છે કે નદીની અંદરથી લાશ મળતી હોય છે, ત્યારે લાશ ગોતવા માટે પણ આ સર્ચ ઓપરેશન કરી શકાશે. રાતના અંધારામાં પણ નદીની અંદર બસો મીટરની ઊંડાણમાં રોબોટ જઈને સર્ચ ઓપરેશન કરી શકશે અને આ રોબોટ સો કિલોગ્રામ જેટલું વજન પણ ઉંચકી શકશે. તો નવા પ્રકારના રોબોટ હવે અમદાવાદ ફાયર વિભાગે અપનાવી નાખ્યો છે. હવે રોબોટ દ્વારા પાણીમાં શોધખોળ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામ વાહન ચાલકો માટે સમાચાર. હવે નવી ટોલ નીતિ આવવાની છે. તમામે તમામ વાહન ચાલકો જાણી લેજો, ત્રણ હજાર રૂપિયા તમારે ચૂકવવા પડશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને એક્સપ્રેસ વે ઉપર ટોલ સંબંધિત સમસ્યાનો ઉકેલ લાવવા માટે હવે નવી ટોલ નીતિ જાહેર કરવામાં આવશે અને આ ટોલ નીતિમાં લગભગ પચાસ ટકા રાહત વાહન ચાલકોને આપવામાં આવશે. જ્યાં મિત્રો વાહન ચાલકોએ ખાલી ત્રણ હજાર રૂપિયા એક જ વાર આપવાના છે. વર્ષના એકવાર ત્રણ હજાર રૂપિયા આપી દેશો પછી ગમે એટલી વાર વર્ષમાં તમે ગમે એટલી વાર ટોલ નાકે પસાર થાવ અથવા તો ગમે એટલા કિલોમીટર મુસાફરી કરશો, તમારી પાસેથી પૈસા કાપવામાં નહીં આવે, ટોલ લેવામાં આવશે નહીં. ખાલી એકવાર વર્ષના ત્રણ હજાર રૂપિયા તમારે ભરવાના રહેશે. આ પાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગો, એક્સપ્રેસવે અને રાજ્યના જેટલા પણ એક્સપ્રેસવે હશે ત્યાં તમામ જગ્યાએ આ પાસ માન્ય રહેશે. આ માટે તમારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પાસ લેવાની જરૂર પડશે નહીં. એક જ પાસ તમામ હાઈવે, તમામ ધોરીમાર્ગો ઉપર લાગુ થશે. તો તેના બદલે તમારે ફી ફક્ત ફાસ્ટેગ એકાઉન્ટ દ્વારા ચૂકવી શકાય છે. એટલે ત્રણ હજાર રૂપિયાના ફી છે એ ફાસ્ટેગ એકાઉન્ટ દ્વારા જ તમારે ચૂકવવાની રહેશે. તો આ નવી ટોલ નીતિ લગભગ તૈયાર હવે થઈ જ ગઈ છે. ટૂંક સમયમાં ગમે ત્યારે આ નવી ટોલ નીતિ જાહેર કરવામાં આવશે. વાહન ચાલકોએ આ પાસ બનાવવા માટે ખાલી ત્રણ હજાર રૂપિયા એકવાર ભરવાનો છે. એક વર્ષ સુધી તમને આ પાસ માન્ય ગણવામાં આવશે. એટલે એક વર્ષમાં ગમે એટલી વાર તમે ટોલ નાકે પસાર થાવ, તમારે ટોલના પૈસા દેવાના નથી. તમામ વાહન ચાલકો માટે આ ખૂબ રાહતના સમાચાર કહી શકાય. નવી ટોલ નીતિ તૈયાર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અંબાજીમાં પ્રવેશ દ્વાર બંધ કરી નાખવામાં આવ્યા છે. તમામ અંબાજી ધામે જતા તમામ યાત્રિકો માટે આ સૌથી મોટા સમાચાર. અંબાજી યાત્રિકોના અવર જવરવાળા વિસ્તારની અંદર માર્ગની અંદર મધપૂડા ઉડવાના કારણે હાલ ઘણા બધા યાત્રીઓને તકલીફ ઊભી થાય છે. ત્યારે યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે તકેદારીના પગલાં લેવા માટે પંદર તારીખથી લઈને સત્તર તારીખ સુધી મધપૂડા ઉડાવવા માટે અને એનું નિયંત્રણ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેથી આ પંદર તારીખથી લઈને સત્તર તારીખ સુધી અંબાજી પ્રવેશદ્વાર યાત્રિકો માટે બંધ કરી નાખવામાં આવ્યું છે. તો શક્તિપીઠ પરિક્રમાના દર્શન, રોપવેની સુવિધા, આ તમામ વસ્તુ પંદર તારીખથી લઈને સત્તર તારીખ સુધી બંધ છે. અઢાર તારીખથી ફરીથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. તો ત્રણ દિવસ સુધી અંબાજી પ્રવેશદ્વાર બંધ રહેવાનું છે. તમામ જેટલા પણ યાત્રિકો હોય, તમારા તમામ મિત્રોને પણ આ જાણ કરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. જન્મ દાખલામાં ફરી એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. gujarat સરકારે હવે જન્મ દાખલો અને મરણ દાખલાની ફીમાં ધરખમ વધારો કરી નાખ્યો છે અને આ ફેરફાર સત્યાવીસ ફેબ્રુઆરીથી લાગુ પણ થઈ ગયો છે. તો તમામ મિત્રોને જણાવી દેવાનું કે હવે તમે મરણ દાખલો કઢાવવા જશો કે જન્મ દાખલો કઢાવવા જશો તો તમારે હવે ચાર ગણી વધુ ફી આપવી પડશે. જો મરણનો દાખલો તમે કઢાવવા જાઓ છો તો અત્યાર સુધી તમારી પાસે પાંચ રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે તમારે વીસ રૂપિયા દેવાના રહેશે. એક દાખલાના તમારે વીસ રૂપિયા દેવાના છે.
જન્મ દાખલો કઢાવવા જાવ છો તો અત્યાર સુધી દસ રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે પચાસ રૂપિયા તમારે દેવા પડશે. તો જન્મ અને મરણ દાખલો બેયની ફી વધારી દીધી છે. તમામ ગ્રાહકો માટે આ સૌથી મોટા સમાચાર. આની સાથે સાથે તમે જો લેટ લેવા જાઓ છો તો લેટ ફીમાં પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. જન્મ દાખલો અને મરણ દાખલો, જ્યારે જન્મ થાય અને મરણ થાય એના ત્રીસ દિવસની અંદર તમે દાખલો લેવા નથી જતા તો તમારે લેટ ફી ભરવાની હોય છે. અત્યાર સુધી લેટ ફી માત્ર દસ રૂપિયા જ હતી, પરંતુ હવે એને પણ વધારીને પચાસ રૂપિયા કરી નાખવામાં આવી છે. તો લેટ ફી પણ હવે તમારે પચાસ રૂપિયા ભરવાની રહેશે. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જમીન મહેસૂલ સુધારો બિલ લાગુ કરી નાખવામાં આવ્યું છે. વિધાનસભાની અંદર બલવંતસિંહ રાજપૂતે ગુજરાતમાં જમીન સુધારા બિલ રજૂ કરી નાખ્યું છે. હવે મિત્રો રાજ્યના શહેરોની આસપાસ વિસ્તાર જેટલા પણ નાગરિકો છે જુદા જુદા કાયદા હેઠળ શરતનો ભંગ કર્યો છે. તમે જ્યારે પ્લોટ લો છો પરંતુ પ્લોટ ઉપર તમે શરતનો ભંગ કર્યો છે અથવા તો કાયદાકીય માહિતી નથી અને તમે પૂછ્યા વગર, પરવાનગી લીધા વગર મકાન બનાવી નાખ્યું છે, તો તમારા માટે હવે રાહતના સમાચાર મિત્રો મળવાના છે. આવા જેટલા પણ બાંધકામો હોય એને નિયમિત કરવા માટે હવે સરકાર દ્વારા જમીન સુધારો બિલ લાગુ કરી નાખવામાં આવ્યું છે. તો સરકારે એવા ઉદારતા લોકો માટે, એવા લોકો માટે કે જેણે પોતાની જમીન ઉપર બાંધકામ કર્યું છે પરંતુ જરૂરી પરવાનગી લેવાનું ટાળી નાખ્યું છે, કોઈને કોઈ કારણોસર ચૂકી ગયા છે અથવા તો ભૂલથી લીધી નથી, એવા લોકો માટે રાહત આપવાનો મોટો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત કોઈ એવી ભૂલ પણ થઈ હોય કે તમે બીજા પાસેથી પ્લોટ લઈ લીધો છે, એ બીજા પાસેથી પ્લોટ લીધો છે અને તમને ખબર નથી તો પણ તમને રાહત મળશે. તો બીજા પાસેથી પ્લોટ લઈ લીધું છે ને એ વ્યક્તિને ખ્યાલ નથી કે વેચનારે આના ઉપર બિન ખેતીની પરવાનગી લીધી નથી, તો પણ મિત્રો તમારાથી આ અજાણતા શરતનો ભંગ થયો છે તેવું માનીને તમને રાહત આપવામાં આવશે. તો જમીન મહેસૂલ સુધારો બિલ શું કહે છે? તો આ બિલથી શહેરી કે ગ્રામ્ય વિસ્તારોમાં ખાનગી માલિકીની જમીન ખેડૂતોના નામે જ રાખીને ગેરકાયદેસર પ્લોટિંગ કર્યું હોય અથવા તો મકાન બાંધીને વેચાણ કર્યું હોય તો મકાન ખરીદનાર કાયદેસરનો માલિક છે કે કેમ એવી કોઈ સાબિતી એની પાસે નથી એવા લોકો, બિન ખેતીની પરવાનગી લીધી ન હોય અને પ્લાન પાસ કરાવ્યો ન હોય તેને બિન પરવાનગી માટે ગેરકાયદે ન ઠરાવવા માટે હવેથી રક્ષણ આપવામાં આવશે. એવા લોકોને પણ હવે પોતાની જમીન થઈ જાય એ માટે હવે તમારે ટૂંકી ફી ભરીને તમારી પોતાની માલિકીની જમીન હવે કરવા માટે આ નવો સુધારો લાગુ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે તમને તમારા જમીન માટે પ્રોપર્ટી કાર્ડ પણ આપવામાં આવશે, જેથી તમને તમારી જમીન માટે સલામતી મળી રહે અને તમને કોઈ પણ આંગળી ચીંધી શકશે નહીં. તો પ્રોપર્ટી કાર્ડ પણ તમને બનાવી આપવામાં આવશે. જમીન મહેસૂલ સુધારો બિલ એવા લોકો માટે લાગુ થયું છે કે જેમણે અજાણતા ભૂલ થઈ ગઈ છે, બિન ખેતીની પરવાનગી લીધી નથી અથવા તો પોતાનો પ્લાન પાસ કરાવ્યો નથી અજાણતામાં, એવા લોકો માટે આ રાહત આપવામાં આવી છે. ત્યાર પછી એક સૌથી મોટા અગત્યના સમાચાર, હવે જમીન હકની અંદર પણ મોટી રાહત આપી દેવામાં આવી છે. રબારી સમાજના લોકો માટેના સમાચાર. અમદાવાદ શહેરમાં રબારી સમાજના વસવાટ માટે તેમજ તેમના ઢોર માટે વ્યવસ્થા જળવાઈ રહે એવા શુભ આશયથી રાજ્ય સરકારે ઓગણીસો ને સાહીઠ અને ઓગણીસો ને એકસઠ દરમિયાન જમીન સંપાદન કરીને અમદાવાદ મહાનગરપાલિકાને સુપરત કરી હતી, જેમાં ઓઢવ વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, જશોદાનગર જૂની, જશોદાનગર નવી એમ કુલ ચાર રબારી વસાહતોને રહેઠાણ આપવામાં આવ્યા હતા અને ત્યાં જ રબારી વસાહતો એમાં ભાડુઆતો તરીકે રહેતા હતા. પરંતુ હવે સરકારે નિર્ણય કર્યો છે કે હવે રબારી લોકો ભાડા તરીકે, ભાડુઆતો તરીકે નહીં, પરંતુ પોતાનું જ ઘર રહે, પોતાની જ માલિકી બને એ માટે હવે જમીન હક આપવા માટે સૌથી મોટી રાહત આપવામાં આવી છે. તો અમદાવાદની રબારી વસાહતોને, જેમાં ચાર પ્રકારની રબારી વસાહતો છે, એને કાયમી માલિકી આપવામાં આવે, પોતે જ જમીનના માલિક બની જાય એ માટે હવે રાહત દરે જમીન આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો કેટલા રાહત દરે જમીન મળશે? તો સરકારે અત્યારે જે પ્રવર્તમાન જંત્રી છે, અત્યારની જે જંત્રી છે એના પંદર ટકાના દરે હવે તમામ રબારી વસાહતોને પ્લોટ આપવામાં આવશે. અને આ પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી છ મહિનામાં તમારે રકમ ભરવાની રહેશે. મૂળ ફાળવણીના વારસદાર હોય તો એને ટ્રાન્સફર ફી પેટે એક હજાર રૂપિયા આપવાના છે, પરંતુ જો વારસદાર નથી એવા લોકોએ વીસ હજાર રૂપિયા ટ્રાન્સફર ફી તરીકે આપવાની રહેશે. અને દસ વર્ષ સુધી આ પ્લોટનું વેચાણ તમારે કરવાનું નથી. જો તમે આ પ્લોટના જમીન માલિક બની જાઓ પછી તમારે દસ વર્ષ સુધી વેચાણ કરવાનું નથી. તો રબારી વસાહતો માટે આ મોટી ખુશખબર આપી દીધી છે, જમીન હક માટે મોટી રાહત આપી છે. ત્યાર પછીના મિત્રો, પહેલી તારીખથી અમુક નવા ફેરફારો થયા છે. જો તમે બેંક ખાતાની અંદર એફડી અથવા તો આરડી કરાવતા હોય, એમાં તમે વ્યાજ કમાતા હોય તો એ વ્યાજમાં મોટી રાહત આપી દેવામાં આવી છે.